ગોધરા મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા સ્માર્ટ વીજ મીટરો નાખવામાં આવતા ભારે વિરોધ. કાળઝાળ ગરમીમાં રિચાર્જ પૂરું થતાં વીજ પુરવઠો બંધ થતાં ગ્રાહકો ગોધરા વીજ કંપનીએ ધસી આવ્યા. એમજીવીસીએલની સ્માર્ટ મીટર પોલિસી GUJRAT માં ગ્રાહકોનું શોષણ થતું હોય તેમ દેખાય છે. જ્યારે ઉત્તર પ્રદેશમાં સ્માર્ટ વીજ મીટર નાખવાની પોલિસી સામે સરકાર સહિત ગ્રાહકોએ વિરોધ કર્યો હતો, જે વિરોધને લઈ વીજ કંપનીઓએ સ્માર્ટ મીટર નાખવાનું ટાળ્યું હતું. જે શોષણયુક્ત સ્માર્ટ મીટર પોલિસી GUJRAT ની ભોળી પ્રજાને માથે થોપી દેવાય છે. તાજેતરમાં ગોધરા સહિત અન્ય શહેરોમાં સ્માર્ટ મીટર નાખવામાં આવી રહ્યા છે, ત્યારે ગોધરાના ખાડી ફળિયા વિસ્તારમાં નાખેલ સ્માર્ટ વીજ મીટરોમાં રિચાર્જ પૂરું થતાં જ વીજ પુરવઠો બંધ થતાં વીજ કંપની સામે ભારે વિરોધ કરવામાં આવ્યો હતો. ગ્રાહકોના મત મુજબ 100 રૂપિયાના રિચાર્જમાં પૂરતી વીજળી ન મળતી હોવાના આક્ષેપ થતા જોવા મળ્યા હતા, જેથી કેટલાક ગ્રાહકો GUJRAT વીજ કંપનીની ઓફિસ પર ધસી આવીને અમારા મીટર અમોને પાછા આપી દો તેમ કહી રજૂઆત કરવામાં આવી હતી. જોકે વહેલી તકે સમસ્યાનું નિવારણ લાવવામાં નહીં આવે તો ભૂખ હડતાળ પર બેસવાની ચીમકી પણ આપવામાં આવી હતી. Reporter Siraj Jargal, City Gold News, Panchmahal.
હાલમાં ગોધરામાં અને GUJRAT ના અન્ય શહેરોમાં કે જેમાં એમજીવીસીએલ વીજળી પૂરી પાડી રહ્યું છે, ત્યાં સ્માર્ટ મીટર ઇન્સ્ટોલેશનનું કામ ચાલી રહ્યું છે, જે ગવર્મેન્ટ ઓફ GUJRAT ના 2001, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના 2021ના નોટિફિકેશનના આધારે કામ ચાલી રહ્યું છે. સ્માર્ટ મીટર જે બેસાડવામાં આવે છે એમાં પ્રીપેડ પદ્ધતિથી રિચાર્જ કરીને વીજળીના યુનિટ માટેના બિલ ભરવાના હોય છે. બિલની ગણતરી જે સામાન્ય રીતે અગાઉના જે રેગ્યુલર બિલમાં આવતી હતી એ રીતેની જ ગણતરી હોય છે. કોઈ વધારાનો ચાર્જ હોતો નથી અથવા કોઈ જાતનું વધારાનું બિલ આવતું નથી. વધારાના બિલ અંગેની જે પણ અફવાઓ ફેલાવવામાં આવે છે એ નિંદનીય છે, જે યોગ્ય નથી અને જેઓ દ્વારા આ અફવામાં ફેલાવવામાં આવે છે અને જે લોકો એને માનશે એ બિલકુલ અનિચ્છનીય છે. તો સર્વેને વિનંતી છે કે એમજીવીસીએલ દ્વારા જે કાર્યવાહી ભારત સરકારની સૂચના દ્વારા કરવામાં આવી રહી છે એમાં સહયોગ આપે અને કોઈપણ જાતનો વાંધો લે નહીં એવી સર્વેને પ્રાર્થના છે.
સર, યુનિટના ભાવમાં વધારાનો આક્ષેપ છે.
ના, એ વસ્તુ સાચી નથી. એની ગણતરી એવી છે કે રેગ્યુલર યુનિટની જ ગણતરી કરીએ છીએ, પરંતુ શરૂઆતની અંદર કોઈ આગલા મહિનાનું બિલ બાકી હોય એનો ઉમેરો થઈ જાય છે. આ મીટર બદલ્યું એ દરમિયાન જે જૂના મીટરમાં જે યુનિટ વપરાયા હોય એના પણ પૈસા એડ થઈ જાય છે. એને લીધે શરૂઆતમાં એવું લાગતું હોય છે કે યુનિટ ચાર્જ વધી ગયો છે. યુનિટ ચાર્જ સેમ રહે છે.
અમારે સ્માર્ટ મીટરની રજૂઆત છે. મારા ઘરે હમણાં 15 દિવસ પહેલાં સ્માર્ટ મીટર નાખી ગયા હતા. મેં જૂનું બિલ પે કરી દીધું છે 1200 1000 રૂપિયાનું અને સવારથી 8 વાગ્યાથી મારી લાઇટ બંધ છે.
અને સ્માર્ટ મીટરના કારણે છે ને અમને કોઈ, મને એવું લાગતું નથી કે અમે કંઈક સારું કામ કરવાના. આ તો અઠવાડિયે અઠવાડિયે રિચાર્જ કરાવો અને તમે લાઇટ વાપરો. હવે સાહેબ અમને હમણાં રજૂઆત કરીને અંદર તો એવું કહે છે કે તમારું 9 વાગ્યા પછી લાઇટ બંધ થશે. મારા ખુદનું ઘર 8 વાગ્યાનું બંધ છે અને હમણાં મેં એટલી બધી બબાલ કરીને હું આ ભરવા ગઈ કેશ પૈસો, તો હવે કહે છે કે મોબાઈલમાં તમે જીપીએ કરાવો પછી તમને બિલ ભરાશે, કેશ તો લેતાય નથી. હવે મારા મોબાઈલમાં એવી સુવિધા નથી કે જે હું એની જીપીએ કરાવું કે ખાતામાંથી પૈસા કાઢીને આપું. હું સિંગલ છું કમાવનારી અને મારે કોઈ એવું આગળ પાછળ નથી કે કોઈ દોડી દોડીને અહીંયા બિલ ભરવા આવે.